અને અમે લોકો આવી રીતે સૈફ અલી ખાન માટે, આદિપુરુષ માટે, એ મૂવી માટે અમે instrument બનાવ્યું હતું રુદ્રવીણા.
હમણાં જે આદિપુરુષ રિલીઝ થયું એમાં instrument છે.
બસ, એમાં જે સૈફ અલી ખાનનું એક એમાં ગીત છે, એમાં એ સૈફ અલી ખાને ધારણ કરેલું છે.
હા હા હા
instrument અમે આપવા બી ત્યાં ગયા હતા, શીખવાડવા બી ગયા હતા.
એ તમે તમારા દ્વારા બનાવેલું છે એવું?
જી.
ગોલ્ડ સોનાનું છે કામ, 24 કેરેટ.
આ જે ઉપર છે બધું ગોલ્ડનું છે?
આ જે પીળું દેખાય છે ને જે અત્યારે, એ બધું ગોલ્ડ સોનાનું કામ છે ત્યાં.
સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એ ટાઈપ અહીં રાખેલી છે અને પાછળ આપણે સરદાર સરોવર ડેમ પણ છે. નમસ્કાર મિત્રો, જય સોમનાથ. આજના video માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે છે 25 ફેબ્રુઆરી અને કાલે આપણે Mahashivratri છે. તો મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે આપણે સોમનાથ દાદાના સાનિધ્યમાં 24, 25, 26 આ 3 દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન છે કે જેમાં દેશના ઘણા બધા નામચીન કલાકારો કે જે પદ્મશ્રી, પદ્મભૂષણ અને પદ્મભૂષણથી સન્માનિત એવા કલાકારો આવવાના છે કે જેનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે ત્યાં. એનો ટાઈમ તો આપણે ખાસ કંઈ ખ્યાલ નથી, પણ અત્યારે આપણે સોમનાથ જઈએ છીએ. તો ચાલો જોઈએ આપણે ક્યાં જઈને શું છે આયોજન અને કઈ રીતના કાર્યક્રમ છે. અને જો અમારી ચેનલમાં નવા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
Welcome to Prabhas Patan.
તો મિત્રો, આપણે સોમનાથ પહોંચી ગયા છે અને આપણે BMW parking કરી અને અહીંયા સોમનાથના ગ્રાઉન્ડમાં આવી ગયા છે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
સંજય BMW parking કરી આવ્યો છે. વ્યવસ્થિત પાર્કિંગ કર્યું ને ભાઈ?
વ્યવસ્થિત વ્યવસ્થિત,
એ ગટવું નથી, ખીલ્લો ખીટકો ન થવો છે
કાંઈ વાંધો ન આવે, કાંઈ ન વાંધો આવે.
તો બરોબર. જો કે મોંઘી ગાડી છે એટલે વ્યવસ્થિત પાર્કિંગ કરવી પડે.
कैसा लगा मेरा मजाक?
તો આપણે સોમનાથ મંદિરના સાનિધ્યમાં આવી ગયા છે અને દર્શનમાં તો અંદર થોડીક ટ્રાફિક એવું બધું હતું એટલે આપણે અંદર જઈને દર્શન કર્યા નથી, પણ અહીંથી બહારથી આપણે દર્શન કરી લીધા છે સોમનાથ દાદાના. અને જો તમને પણ દર્શન કરાવી દઉં. તો આ મંદિર છે અહીંયા. આપણે અહીંયા ગ્રાઉન્ડમાં ઊભા છે અત્યારે. અહીંની ટ્રાફિક તમે પબ્લિક જો એટલે બહુ તો નથી ખાસ, કારણ કે કાલ shivratri છે એટલે ફૂલ ટ્રાફિક કાલ જોવા મળશે, પણ આજે પણ થોડી ઘણી ટ્રાફિક તો દેખાય છે. આપણે અહીંયા પ્રસાદનું કાઉન્ટર છે કે જે બહાર આવી ગયું છે અત્યારે. તો આપણે સોમનાથ મંદિરના રક્ષક એવા શ્રી હમીરજી ગોહિલની આ પ્રતિમા છે કે જેની સોમનાથ મંદિરને યુદ્ધ કરી અને રક્ષા કરેલી. તો નમન સેવા સુરવીરને તે ધર્મ માટે લડ્યા છે અને ધર્મની રક્ષા કરી છે.
તો આપણે આ સમુદ્ર દર્શનનો રસ્તો છે, ત્યાં ટિકિટનો ગેટ છે. અહીંયા ટિકિટ હોય છે અંદર દર્શન માટેની, સમુદ્ર દર્શન માટેની. પણ આજે ખબર નહીં આ પ્રોગ્રામ છે 3 દિવસનો, તો ટિકિટ બંધ હોય કે શું, તો અત્યારે ટિકિટ કંઈ છે નહીં આપણે.
ટિકિટ બારી પણ મિત્રો બંધ છે.
ટિકિટ બારી છે સામે, એ અત્યારે બંધ છે. અત્યારે ફ્રી એન્ટ્રી છે, તો ચાલો જઈએ અંદર આપણે. અંદર આવતા જ આપણે અંદર બજાર છે, ત્યાં બધી આઈટમ તમને મળી જાય, તમે ખરીદી કરી શકો. સંજય કંઈક વિચાર ઉભો ઉભો. હું સંજય, કઈ ખરીદી કરવાનો વિચાર છે તારો?
ના ભાઈ, રેવા દે ને, આખર તારીખ હાલે, પેલી તારીખ પછી વિશેષ શું, અટાણે રેવા દે.
એમ છે? આ મારા ભાઈ જ હાલશે ભાઈ. હાલો આગળ જાય. આપણે દરિયે પહોંચી ગયા છે. જોઈએ દરિયાનો નજારો. અત્યારે ટ્રાફિક દેખાય છે એટલી ટ્રાફિક અને એટલી ભીડમાં પણ એક જો તમને એક વસ્તુ બતાડું, કેટલું સુકૂન છે એને જોઈ લ્યો. કેટલા સુકૂનથી ઊતું છે યાર. કઈ દુનિયાદારી ટેન્શન છે? હે, કેમ છે સંજય? હે,
કાંઈ ટેન્શન વગરની જિંદગી છે. તમારે જે કરવું હોય કરો, આપણે કઈ હુતા.
હે, સોમનાથ સાનિધ્યમાં જોવો છે યાર. હે, કેવું આરામથી હતું. પબ્લિક જે કરવું એ કરે. આ એટલે ટ્રાફિકમાં જો મજાનું હતું અહીંયા. આ પાસે video બનાવતો એને ખબર નથી કે તમારે જે કરવું એ કરો. એ અહીંયા દરિયા કાંઠે આપણે મસ્ત હનુમાન દાદાજીની અહીં પ્રતિમા છે. અને તમને મેં જે પ્રોગ્રામની વાત કરી હતી ને આયોજનની, તો અહીંયા સામે છે. એનું મસ્ત આયોજન છે, દેખાય છે અત્યારે ટેન્ટ ને એવું બધું દેખાય છે. તો અત્યારે તો સાંજના 6:30 થવા આવ્યા અને સૂરજ પણ જો હાથમાં હાથમાં છે. તો ચાલો ત્યાં જઈને જોઈએ આપણે શું આયોજન છે. આપણે કાર્યક્રમનો એન્ટ્રી ગેટ છે અને સામે જે આ જગ્યા દેખાય આપણે વીઆઈપી પાર્કિંગ માટેનું છે અને સાઈડમાં અહીંયા છે જનરલ પાર્કિંગ છે. અને અત્યારે અંદર પ્રેક્ટિસ ને બધું ચાલુ લાગે, તો જોઈએ ચાલો અંદર. આપણે અંદર આવ્યા પછી એક બહાર લખેલું હતું કે વાદમ નાદસ્ય યાત્રા એવું લખેલું હતું એનું પ્રદર્શન. તો આપણે અહીંયા અંદર આવ્યા છે અને બહુ મસ્ત અહીંયા છે યાર, તો તમને બતાડું યાર, જોઈ લો યાર. અહીંયા છે ને આ કંઈક અલગ અલગ વાસણનું કંઈક અહીંયા રાખેલું છે. હવે હું છે હકીકતમાં તો અમને કંઈ ખબર નથી પડી શું થયું હોય આનું હવે. અને કંઈક વ્યવસ્થિત આ રીતના ગોઠવેલું છે અને પાણીની અંદર આનું લાઇટિંગથી પછી કંઈ પાછળ ચિત્ર કંઈ દેખાતું એવું કંઈ શું હોય હવે ખ્યાલ નહીં. હવે જોઈએ આગળ. હવે અંદર આપણે બહુ મસ્ત અલગ અલગ પ્રતિમા રાખેલી છે, જોઈ લો. અલગ અલગ ઘણી બધી પ્રકારની પ્રતિમા છે રાખેલી. અને એક બીજી ખાસ વાત કે આખો જે ટેન્ટ છે ને એ એસી વાળો છે, જોઈ લો. એસી અહીં તમે જોઈ શકો છો, ફૂલ ઠંડી ટેન્ટમાં અત્યારે.
તો આ ભાઈ છે, આ ભાઈ થોડું વ્યસ્ત તમને સમજાવે. ભાઈ, થોડું કહેજો ને આ વિશે.
જેમ કે આ તાઉસ છે, આ instrument એ મોરના આકારમાં હોય અને એમાં આપણે તમે જોઈ શકો છો કે અહીંયા પાછળ સરસ્વતીજીની સરસ એક પ્રતિકૃતિ બની છે અહીંયા. અને આગળના ભાગમાં જે પગ છે એને પગમાં હાથી દાંતનું કામ છે અને આ બધા 120 વર્ષ જૂના instrument છે. અને અહીંયા સરસ મજાનું આ એબની વુડ આપણે જે કહીએ એની અંદર કામ છે, બ્રાસની પટ્ટીનું કામ છે. આગળ જોશો તો મોરને આખો એક માળા પહેરાઈ છે, કંઠમાળા. અને મોરની ગરદન એની ડોક એવી રીતે બનાવવામાં આવી છે કે આખી ગોળ ફરી શકે. એટલે એ રીતે આ તાઉસ વાદ્ય છે અને એના પગ એવી રીતે બનાવવામાં આવ્યા છે કે એ પાછા વળી બી શકે, કે વગાડતા સમયે એ જે બી વગાડતા હોય એમના પેટમાં ખૂપી ના જાય, એનું બી ઘણું ધ્યાન રાખવામાં આવ્યું છે. અહીંયા ઉપર છે એ વિચિત્ર વીણા છે. વિચિત્ર વીણા કહે છે અને ઘોષ વીણા કહે છે. એવું કહેવાય કે નાગના રાજા વાસુકી એ જે તે સમયે આ વીણા વગાડતા હતા. અને અમારા વડોદરાના ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના સૌથી પહેલા જે ડીન હતા હિરજીભાઈ પાત્રાવાલા, એમના માટે instrument બનાવવામાં આવ્યું હતું અને ત્યાંથી આ પાછું અમારી પાસે પરત ફર્યું છે. અમારા ગુરુજી છે.
જે બધું ગોલ્ડ દેખાય છે એટલું બધું ઓરિજિનલ ગોલ્ડ છે આમાં.
ગોલ્ડનું છે?
ગોલ્ડ સોનાનું છે કામ, 24 કેરેટ.
આ જે ઉપર છે બધું ગોલ્ડનું છે?
આ જે પીળું દેખાય છે ને જે અત્યારે, એ બધું ગોલ્ડ સોનાનું કામ છે ત્યાં.
હા હા, સોનાની ઉપર પરત છે.
હા.
તો સાહેબ, આ બધા instrument છે, બધા વાદ્ય યંત્ર, એ તમે કઈ રીતના જાતે બનાવો છો, શું છે?
જી જી, અમે તો શિષ્ય છે, અમારા ગુરુજી આ છે, જેમ મેં કીધું હતું કિશોરભાઈ મિસ્ત્રી. અને 150 વર્ષથી એ લોકોની આ પરંપરા છે, પ્રથા છે કે હાથથી બધા જ રેર instrument, જેમ કે તંતુવાદ્યો જેને આપણે કહીએ, સિતાર, સુરબહાર, રુદ્રવીણા, તાનપુરો, વિચિત્ર વીણા, એ રીતના દરેક ઇન્સ્ટ્રુમેન્ટ્સ એ બનાવે છે અત્યારે બી. અને 151મું વર્ષ એમને થઈ ગયું છે એમને આ જ ફિલ્ડમાં. અને અમે લોકો આવી રીતે સૈફ અલી ખાન માટે, આદિપુરુષ માટે, એ મૂવી માટે અમે instrument બનાવ્યું હતું રુદ્રવીણા.
હમણાં જે આદિપુરુષ રિલીઝ થયું એમાં instrument છે?
બસ એમાં જે સૈફ અલી ખાનનું એક એમાં ગીત છે, એમાં એ સૈફ અલી ખાને ધારણ કરેલું છે.
હા હા હા,
instrument અમે આપવા બી ત્યાં ગયા હતા, શીખવાડવા બી ગયા હતા.
એ તમે તમારા દ્વારા બનાવેલું છે એવું?
જી જી જી, એમના દ્વારા, ગુરુજી દ્વારા અને એમના સન દ્વારા.
બહુ ખૂબ સરસ યાર, આ ગુરુજી દ્વારા બનાવેલું હતું.
અને પાંચમી પેઢી છે એમના સન. તો એ રીતે અમે ત્યાં બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ બનાવીએ છીએ, સુરબહાર બનાવીએ છીએ, સિતાર બનાવીએ છીએ, રુદ્રવીણા, તાનપુરો, જે રીતે મેં કીધું તંતુવાદ્યોમાં. તો અગર તમને બનાવડાવવા બી હોય તો બી અમારા પાસે છે ને જૂના ઇન્સ્ટ્રુમેન્ટ જોઈતા હોય, જેમ કે હમણાં વડનગરમાં જે તાનારીરી બન્યું છે મ્યુઝિયમ, એમાં અમે ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ અમે આપ્યા, તે બદલ અમને ખૂબ ખૂબ એક ખુશી છે અમને.
હા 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 હા.
અને એ રીતે
અને કોઈને બનાવવું હોય તો તમારો કોન્ટેક્ટ કઈ રીતે કરી શકે?
હું આમાં મારો નંબર તમને આપી દઈશું અને બીસી મિસ્ત્રી એન્ડ સન્સ અમારું નામ છે. તમે ગૂગલ પર લખશો તો બી મળી જશે, બટ છતાં બી વડોદરા.
કયું સિટી? વડોદરામાં લોકોનો જે શું કહેવાય આપણે શોપ છે કે કઈ રીતના?
શોપ છે, વર્કશોપ છે, બધું સાથે જ છે અમારું.
શોપ જ છે. અને તમારે કોઈ પણ જો વ્યક્તિને આ રીતના instrument જરૂર હોય અથવા તો કોઈ વિશે વધુ માહિતીની જરૂર હોય તો એના નંબર પણ હું નીચે મેન્શન કરીશ આમાં, અને video માં પણ નંબર આપી દઈશ, તો તમે એ નંબરથી કોન્ટેક્ટ કરી શકો છો.
ધન્યવાદ.
Thank you.
Welcome.
Thank you.
આપણે બહુ મસ્ત આયોજન છે અહીંયા. આપણે અલગ અલગ વાદ્યયંત્ર વિશે જોયું, જાણ્યું, પછી અંદર આવ્યા આપણે તો અહીંયા અલગ અલગ ઘણી બધી પ્રતિમાઓ રાખેલી છે અને હરેક જગ્યાએ સ્ક્રીન પણ રાખેલી છે કે શું કહેવા માગે છે એ વિશે આખી માહિતી પણ આપે છે. અહીંયા હરેક જગ્યાએ અલગ અલગ સ્ક્રીન પણ રાખેલી છે. તો બહુ જોરદાર આયોજન છે અહીંયા. તો તમે પણ કાલનો દિવસ છે હજી, તો બને ત્યાં સુધી આજ તો હું video પોસ્ટ કરવાની કોશિશ કરી, તો કાલે પણ તમે જરૂર મુલાકાત લેજો, કેમ કે બહુ જોરદાર આયોજન છે અહીંયા. આખું એનો ટેન્ટની અંદર આ બધી દેખાડે છે આખું અલગ અલગ વસ્તુ, જૂની સંસ્કૃતિને લગતું આખું બધું હશે વસ્તુ અહીંયા. આગળ આપણે જોઈ એક્ઝિબિશન હતું અને તે પછી અહીંયા એક સ્ક્રીન પણ રાખેલી છે. અહીંયા કંઈક થોડી વાર પહેલાં કોઈક મસ્ત એક video ચાલુ હતો, અત્યારે બંધ છે, હવે ખબર નહીં હવે ક્યારે પાછું ચાલુ થાય. આપણે અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એ ટાઈપ અહીંયા રાખેલી છે. અને પાછળ આપણે સરદાર સરોવર ડેમ પણ છે કે જેમાં અત્યારે જો તમે ઇલેક્ટ્રિક દ્વારા અત્યારે આપણે પાણી પડે છે. અત્યારે ડેમના બારા ખુલ્લા છે અને જો આ રીતના પાણી આવે છે, લાઇટિંગ દ્વારા બધું આખું ગોઠવેલું છે. બહુ મસ્ત નજારો છે. તો તમને જે આગળ બતાડેલું ને એમાં આ રીતના છે, એક પાણીના સ્પ્રે થાય છે અને પાણી આપણે અલગ અલગ વાસણ પર પડે છે, તો એનો કંઈક અવાજ આવે છે, એના ઉપર કંઈક છે બનાવેલું. જોઈ લો, અત્યારે પણ આમાં ટ્રાફિક જોઈ લો, ટ્રાફિક વધતી જાય છે લોકોની અને બહુ મસ્ત આયોજન છે. આ રીતના આખું છે અહીંયા. તો ચાલો આપણે અત્યારે હવે પ્રોગ્રામ ચાલુ છે તે બાજુ જઈએ. હવે આપણે અહીંયા જે પાછળ છે મેન પ્રોગ્રામ છે, અહીંયા પાછળ ચાલુ છે આપણે.
पीके रामचंद्र पुदवाल बोलगांव अर्थात छाया के कलाकार हैं।
અને આ છે આપણે વીઆઈપી એન્ટ્રી નો ગેટ છે, તો આપણે વીઆઈપી તો છે નહીં. સંજય પૂછવા ગયો તો અહીંયા, તો હું કીધું
अपने की सहयोग जो मंदिर कला तक ही सीमित था,
પેલી બાજુ જાઓ.
સંજય પૂછવા ગયો તો કે જવા દઈ, તો ભાઈ અહીં તમારો મેળ નહીં પડે કે તમે જનરલ તરફ જાઓ કે, તો અહીંયા આપણો મેળ નહીં પડે.
सार्वजनिक प्रदर्शन के रूप तथा HIV जागरूकता एवं
હાલો આપણે જનરલ
હાલો જાઓ આપણે.
जागरूकता सहित सामाजिक।
એન્ટ્રી છે અહીંયા જઈએ આપણે. તો આપણે અહીંયા જનરલ એન્ટ્રી છે અહીંયા આપણે આવી ગયા છે.
Kamba Ramayana story to her daughter, and that Ramayana we are performing in temple every day, every night from January to today also.
અહીંથી આપણે જનરલ એન્ટ્રી છે અને જે આખો એરિયો છે જનરલ પાર્કિંગ નો છે. સામે અહીંયા છે ફાસ્ટ food અને નાસ્તા માટેની પણ બધી સુવિધા છે અહીંયા.
My team is performing in Kerala around 6 to 7 temples, the whole story of Ramayana.
અને આ જનરલ એન્ટ્રી છે, તો ચાલો આપણે અંદર જઈએ.
Set up in Kerala. It's called Koothu Madam. This puppet theater is called Koothu Madam.
પ્રોગ્રામનું બહુ મસ્ત જબરદસ્ત આયોજન છે. અહીંયા જે સાંસ્કૃતિક કાર્યક્રમ થવાનો છે અને એક્ઝેક્ટ એની પાછળ તમે જોઈ રહ્યા છો જો મંદિરનો કેવો નજારો આવી રહ્યો છે મસ્ત. એક્ઝેક્ટ સ્ટેજની પાછળથી જ આ છે એ સોમનાથ મંદિર દેખાય છે કે જે પણ મસ્ત એનો વ્યૂ આવી રહ્યો છે. અને જે આગળ દેખાય છે આ બધું વીઆઈપી સિટિંગ છે અને આ છે બધું જનરલ માટે છે. કાર્યક્રમ હજી જોઈએ તો આમ શરૂઆત થઈ નથી, હજી શરૂઆત થવા જઈ રહ્યો છે. જોઈએ આગળ આપણે.
അമല കമലത്തിൽ വിളങ്ങും സരസ്വതി, പുസ്തകം ധരിച്ചിടും സരസ്വതി, വിമല പാദത്തിൽ ഒരു വിയാടിയ ലോകനായകിയേ.
श्री मारियम्मन श्री किंतु सारा संसार उनका निवास स्थान, सर्वव्यापी है वो और सभी कारणों के प्रमुख कारण चंद्रशेखर भी वही।
મિત્રો, આપણે જો પ્રોગ્રામ ચાલુ છે અત્યારે, પ્રોગ્રામ પણ બહુ મસ્ત ચાલુ છે, અત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ છે. અને બાજુમાં જ આપણે ફૂડ એરિયા છે કે જો કોઈને પ્રોગ્રામ જોઈએ ને ભૂખ લાગે તો આપણે નાસ્તાની વ્યવસ્થા એ પૂરી રાખેલી છે. અલગ અલગ પ્રકારની ઘણી બધી છે. જો એમાં પાણીપુરી ને છે, આપણે પછી આપણે રજવાડી ચાય છે, ભગવતીના સ્પેશિયલ ગોલા છે, જલારામ ફાસ્ટ ફૂડ છે. તો અલગ અલગ પ્રકારની નાસ્તાની સુવિધા પણ રાખેલી છે. તો આપણે કાર્યક્રમની બહાર આવી ગયા છે હવે. બહુ જોરદાર કાર્યક્રમ હતો, સાંસ્કૃતિક કાર્યક્રમ, કે અલગ અલગ પ્રાચીન સંસ્કૃતિ પ્રમાણે જે કાર્યક્રમ બતાવ્યો છે, બહુ જોરદાર મજા આવી આપણે. સંજય, તને કેવી મજા આવી?
મસ્ત આવ્યો ભાઈ, મજા આવે કાર્યક્રમમાં, જોરદાર.
એમ ને? બહુ જોરદાર કાર્યક્રમ હતો આપણે. તો તમને પણ આ video માં કેવી મજા આવી એકવાર કોમેન્ટ કરી દેજો અને video ને લાઇક શેર કરી દેજો. અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ video માં, ત્યાં સુધી જય સોમનાથ.
જય સોમનાથ.